જય માતાજી મિત્રો, રામાધણી બ્લોગમાં બધાને સ્વાગત છે. તો મિત્રો, આ વિડીયો આપણે જે હાલમાં વરસાદ 2 દિવસથી ચાલુ હતો, 2-3 દિવસથી, એમ કે વધારે નહોતો પણ થોડો થોડો હતો. પણ મિત્રો, ખેડૂતોને બહુ નુકસાન થયું છે. એમાં કાઠિયાવાડમાં જે મગફળીનું વિતરણ હતું મિત્રો, કાઠિયાવાડમાં લગભગ ગણો ને ઘણા બધાને એમ કે બહાર કાઢેલી પડી હતી પાથરા, અને વરસાદ આવતો પડ્યો. અને મિત્રો, ઘણી જગ્યાએ તો પૂરે આવ્યું છે. મિત્રો, બીજી જગ્યા તો જો અમારે ખાલી થોડા થોડા સોટા આવ્યા છે ને, તો અમારી જ વાત કરું ને તો મિત્રો, અમારે બીજા ખેતરથી અમે જે ચલાવતા વીડિયો જોયો હશે, બતાવ્યો હતો. તો મિત્રો, એ ખેતર ચાર પલળી ગઈ હતી. આ તો શું મિત્રો, વરસાદ આ તો શું એમ કે પોળી કરીને નાસી છે ને, એટલે વાહારે એ માટે ભેંસું ચાર ખાય. અને મિત્રો, એ ખેતર જાઉં ને એટલે આપણે વીડિયો બનાવી નાખશું. મિત્રો, નુકસાન તો ઘણું છે અમારે. આપણે હારીજ તાલુકામાં, હારીજમાં ગામડા છે હમણાં તો હમણાં ઓછું છે, પણ જે કાઠિયાવાડમાં છે મિત્રો, એમના કાઠિયાવાડના ખેડૂતોને બહુ ઘણું નુકસાન છે. મગફળી એમના મિત્રો લગભગ કોઈને કશું વધ્યું જ નહીં. ઘણી જગ્યાએ તો પૂરે આવી છે. મેં એક વીડિયો જોયો હતો, એક ભાઈ આટલે આટલે પાણી ભર્યું હતું, આટલે સાતી હમન ચાર વાળતો હતો. તો મિત્રો, એ ગણો જેટલી ઇંચ પાણી હશે તાર આટલે ગણો ને, મારી હાઈટ ઘણી વધારે છે, આટલી હાઈટ હશે તો મિત્રો આટલે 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 પાણી હતું. તો વિચાર કરો કે કેટલા ઇંચ પાણી હશે. 3થી આપણે 4-5 ઇંચ તો ગણી જ લો, કોઈ નહીં 3 ઇંચ ગણી લો. 3 ઇંચ વરસાદ એટલે મિત્રો બહુ ઘણો કહેવાય. અને મિત્રો, હાલ શિયાળાની સિઝન ચાલુ, શિયાળો બેઠો હતો અને વરસાદ આવી ગયો મિત્રો ઘણો. અમારે જ મિત્રો વરસાદ, અમે જે આ જે જાર વાવી હતી ને એ ખેતર એમ કે જાર વાટી નાખી અને પાડી દે, એમ કે વાટીને એમ કે પૂળા કરી દેવું, કેમ કે અહીંયા લાય એમ ટાઈમ હતો નહીં. તો મિત્રો, વાઢી અને બીજા દિવસ આ એક ભાગ કપાસ વેણ્યો અને બીજા દિવસે વેણી અને બીજા દિવસે કપાસ વેણવા આવવાનું જ હતું અને વરસાદ આવતો સોટા પડ્યા. તે મિત્રો બે દિવસથી બંધ હતું. હવે કાલે વેણેવો થયો છે. આપણે આમાં તમાકુ કરવાનું છે. અને મિત્રો, ભગવાનને દુઆ કરું છું. આમ એક બાજુ ખેડૂતને જો અમારી બાજુ તો જો અમારે એક બાજુ આમ ફાયદો જ છે અને એક બાજુ નુકસાન છે. અમારે જારમાં નુકસાન છે તો અયડામાં ફાયદો જ છે. એટલે એક કોરા ફાયદો છે અને એક કોરા નુકસાન છે, બે વયનું છે. તો મિત્રો, હવે જો આયડા વરસાદ આવે તો આયડા પી ગયા એટલે આયડા તો સારા થવાના છે, અને જો જાર વાટી નાખી તો એ બગડવાની છે, એવી રીતે થઈને પડ્યું છે. એટલે હવે એમ થાય છે કે સારું થયું કે ખોટું થયું એમ થઈને પડ્યું છે. અને અમારે તો એટલું બધું નુકસાન નહીં, જે કાઠિયાવાડમાં જે નુકસાન થયું ને તો મિત્રો વાત જ જવા દો. અને આ વિડીયો એટલો શેર કરો કે ખેડૂત મિત્રોની મદદ થાય, એ કોઈ રીતે સરકાર સહાય આપે તો સારું છે. તો એમને મિત્રો, જેમ કે જો મિત્રો ખેડૂતને તો બીજું કોઈ આવક હોય જ નહીં. હવે વિચાર કરો કે અમે કપાસ વાયો છે આ, તો કપાસ અમે એવું જ વિચાર હોય કે અમે જે આ ગંજ બજારમાં લઈને જઈએ એટલે અમે વિચાર એમ કરો, વિચારો કે અમે હાલ કોઈ આવક નહીં તો કોઈ જરૂર હોય, કરિયાણું લાવવું હોય તો 5,000 ઉપાડ લાયા, એમ કે કપાસ ભરાવશું ત્યારે એમ કે આપી દઈશું, પણ કપાસ જ કોઈ ના થાય તો તમે શું વળાવો? એટલે એ તો 5,000 આપણે ઊભા ને ઊભા ગમે થાય. અને પાછો એ તો જ નુકસાન ખરું, પાછું આ કપાસ તમે કાઢીને બીજું કોક વાવો એટલે 10,000ને બીજું કોક તમારે ખર્ચો થાય. તમે બિયારણ લાવો, શેડ કરાવો, વાળ પોણી પાળો, એમ કરીને 10,000નો ખર્ચો થાય. એટલે બીજા 10,000 તમે લાવવાના છો, ચમ કે તમારી જોડે આવક જ નહીં, તમે શું કરો? તમારે બીજી ફેરે જે આ જે બધો માલ ભરાવતા અહીંયા 10,000 લાવવાના એટલે 15,000 તો થયા. હવે તમાકુ કરી, તમાકુ કરો એટલે તમાકુમાં ભગવાન, આ તો વાત છે, હું તો કહું જ છું કે ખેડૂતને કોઈ દિવસ નુકસાન આવે નહીં. કેમ કે મિત્રો લગ્ન પ્રસંગ બધું એને ઓના ઉપર જ ઘર પરિવાર, એટલે ખેતીમાં જો ના નુકસાન થાય, આ નુકસાન થયું એટલે ખેડૂતને શું એટલું ટેન્શનમાં આવી જાય ને મિત્રો, કેટલા ખેડૂતો આપઘાત કરીને મરી જાય. તો મિત્રો હવે આટલું જ કહેવું છે, આ તો કોઈ નહીં, ખાલી આ વિડીયો વધુમાં વધુ શેર કરજો. અને કાઠિયાવાડમાં જે ખેડૂતોને નુકસાન થયું છે તો હું સરકારને વિનંતી કરું છું કે આ એમને કોઈ એમ કે કોઈ લાભ મળે તો સારું, આપે તો સારું છે. તો મિત્રો કેમ કે એમની રોજી રોટી હેડી જાય, કે બીજું કોઈ એમને આવક છે નહીં. તો મિત્રો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. વ્લોગ કેવો હતો કોમેન્ટ કરજો. જય માતાજી, જય બાબારી.